વડોદરાની પૂર્વ ઝોનની કચેરી અધિકારી કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી. ડોર ટુ ડોર કચરાની ગાડીમાં GPS લગાવતા ટ્રેનિંગ અપાઈ. વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર, કર્મચારી, રેવન્યુ ઓફિસર સહિતનાએ ટ્રેનિંગ આપી. ડોર ટુ ડોર ગાડીમાં લાગેલા GPS સિસ્ટમને ઓફિસમાં બેઠા મોબાઈલ કે કોમ્પ્યુટરની મોનિટરિંગ કરી શકાશે. કર્મચારી અધિકારીઓને મોબાઈલ એપ્લિકેશન વિશે પ્રશિક્ષણ અપાયું.
મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં door to door agency Green Globe કરીને એજન્સી છે, નવી નિયુક્ત થઈ છે પંદરમી ઓગસ્ટથી, તે હાલમાં કાર્યરત છે. એજન્સીને ટેન્ડરની શરતો મુજબ GPS સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાની હોય છે. એ GPS સિસ્ટમ એવી સિસ્ટમ છે કે દરેક સોસાયટીમાં એક એક બે એક બે જગ્યા પર G P S location, P O I location set કરેલું હશે અને ગાડી ગઈ છે કે નથી ગઈ એ તરત GPS લોકેશનથી, મોબાઈલ એપ્લિકેશનથી અથવા કોમ્પ્યુટરથી જાણી શકાશે અને કોઈપણ જગ્યાએ ગાડી કેટલી સોસાયટી મિસ કરી છે, કેટલા પોઈન્ટ મિસ કર્યા છે જાણી શકાશે અને મિસ કર્યા હશે તો ફરીથી ગાડી ત્યાં મોકલીને કવર કરી શકાશે અને તેમ છતાં ન ગઈ હોય તો એને પેનલ્ટી કરી શકાશે. આમ એક તમામ ડોર ટુ ડોરની મોબાઈલ એપ્લિકેશનથી અથવા તો કોમ્પ્યુટરમાં તમે બેઠા બેઠા એનું મોનિટરિંગ કરી શકો તે એક સુવ્યવસ્થિત એપ્લિકેશન છે, જેનો આવનારા સમયમાં દરેક ડોર ટુ ડોર ગાડી માટે ઉપયોગ કરવામાં આવશે અને તેની એક ક્રમબદ્ધ, આયોજનબદ્ધની તાલીમ છે જે વડોદરા કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં અત્યારે ચાલી રહી છે. તમામ અધિકારીઓ, એજન્સીના સુપરવાઇઝર, એના એજન્સીના ઓનર અને તમારા એના એજન્સીના સુપરવાઇઝરો, કોર્પોરેશન સુપરવાઇઝરો, વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર તમામની તાલીમ ચાલી રહી છે અને તે તાલીમ પૂર્ણ થયા બાદ આ લોકોને એપ્લિકેશન આપવામાં આવશે અને તેનો ઉપયોગ કરીને દરેક ગાડીનું અસરકારક મોનિટરિંગ કરવામાં આવશે.
તો હવે એવું નહીં થાય ને કે જે રોડ ગાડી વાળા પોલ મારતા, હવે પોલ નહીં વાગે એમને?
ચોક્કસથી એવું કહી શકાય કે કંઈ પણ
વાત કરીએ તો નવલી.